નમસ્કાર. આપ સૌના પ્રેમ, લાગણી અને સહકાર માટે હૃદયપૂર્વક આભાર માનું છું. આ વખતની આ સંસદની ચૂંટણી કોંગ્રેસ પક્ષે અનેક વિઘ્નો અને અનેક મુશ્કેલીઓ વચ્ચે લડવાની થઈ, પરંતુ આ કપરા સમયમાં આપણા કોંગ્રેસ પરિવારના લાખો લાખો કાર્યકર્તાઓએ જે દિલથી મહેનત કરી છે, અડીખમ રીતે પક્ષના ઉમેદવારોને અને પક્ષ માટે મહેનત કરી છે, એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવા નિષ્ઠાવાન અને પ્રમાણિક કાર્યકર્તાઓ એ આપણી સૌથી મોટી મૂડી છે. કેટલાક મોટા નેતાઓને ભારતીય જનતા પાર્ટી ખરીદી શકી હશે કે ડરાવી શકી હશે, પરંતુ કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા ભલે કદાચ આર્થિક મજબૂત નથી, પરંતુ મક્કમતાથી વિચારધારાને વળગીને મદદ કરી છે, એમનો આભાર માનું છું. આપણા પક્ષના 11 એકાઉન્ટો હતા, એ બધા જ ભારતીય જનતા પાર્ટીની સરકારે ગેરકાયદેસર સીલ કર્યા. આપણા પાસે ફિક્સ ડિપોઝિટ્સ હતી, એ પણ બધી ફ્રીઝ કરી અને પરિણામે આપણા ઉમેદવારોને જે ચૂંટણી લડવા માટે જરૂરી નાણાકીય સહાય આપી શકવી જોઈએ એ આપણે ન પૂરી પાડી શક્યા. અને એવી પરિસ્થિતિમાં પણ આપણા પક્ષના ઉમેદવારોને પણ હું સલામ કરીશ કે મક્કમતાથી ચૂંટણી લડ્યા. ભારતીય જનતા પાર્ટીએ ફોર્મ પાછા ખેંચવાના સમયે કરોડો રૂપિયાની ઓફર સાથેની વાત કરી હશે, પરંતુ મને ગૌરવ છે કે કોંગ્રેસ પક્ષના આપણા ઉમેદવારો ફોર્મ પાછા ખેંચાવવાની એ પ્રક્રિયામાં ક્યાંય પણ લાલચ કે દબાણમાં ના આવ્યા અને મક્કમતાથી, ખૂબ જ મક્કમતાથી ચૂંટણી લડ્યા છે. એ સૌને મારા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ મહેનત કરી, કોઈ બૂથ ઉપર ક્યાંય વ્યવસ્થા કરવાની હતી તો જાતે નાણાકીય ખર્ચ પણ ઉઠાવ્યો છે, હું જાણું છું. હું મારા વહાલા ગુજરાતીઓનો પણ આભાર માનીશ કે જ્યારે એમને લાગ્યું કે કોંગ્રેસ પક્ષ માટે આટલી કપરો સમય છે, તો કંઈ ને કંઈ જે જેમની ક્ષમતા ઈચ્છા મુજબ આપણા ઉમેદવારોને ફાળો આપવા માટે પણ આગળ આવ્યા હતા. આપણા કાર્યકર્તાઓએ પણ ઉમેદવારોને જે ફાળો આપ્યો છે એ સરાહનીય છે. આ ચૂંટણી આપણા માટે ચેલેન્જવાળી ચૂંટણી હતી. એક ટીમ તરીકે બધા જ ભેગા મળીને ભારતીય જનતા પાર્ટીની અહંકારી સરકાર, એમના નાણાકીય દુરુપયોગ, સત્તાના ભરપૂર દુરુપયોગ વચ્ચે પણ જે મક્કમતાથી કોંગ્રેસ પક્ષ એક ટીમ તરીકે ચૂંટણી લડ્યો છે, તેની સાથે જનતાના આશીર્વાદ અને સમર્થન રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે 2014 અને 2019માં આપણે સંસદમાં એક પણ સીટ જીતી નહોતા શક્યા. આ વખતે ભારતીય જનતા પાર્ટી દાવો કરતી હતી કે 5-5 લાખથી દરેક સીટો જીતી જઈશું, 26એ 26 5-5 લાખથી જીતીશું, પરંતુ ગુજરાતના લોકોના આશીર્વાદ, સમર્થન, પ્રેમ અને આપ સૌની અથાગ મહેનત તથા જુદા જુદા વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકોને પણ લાગ્યું હતું કે આ ભારતીય જનતા પાર્ટી અહંકારી છે. દેશની બહેનો, દીકરીઓને અસ્મિતાને ઠેસ પહોંચાડે એવા નિવેદન પછી પણ અહંકાર ઊંચો રાખ્યો હતો, ત્યારે સામાજિક આગેવાનોએ પણ અસ્મિતા માટેની એક મક્કમતાથી લડાઈ લડી છે અને કોંગ્રેસ પક્ષને આશીર્વાદ અને પ્રેમ મળ્યા છે. ત્યારે લોકોના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન તથા આપ સૌની મહેનતના કારણે મને વિશ્વાસ છે કે ભલે કોઈ ગમે તે કહેતું હોય, મતગણતરી સમયે 2014 અને 2019માં ભલે આપણે ઝીરો રહ્યા છીએ, પરંતુ આ વખતના આપણા આ પરિણામો આપણા માટે ખૂબ ઉત્સાહ પ્રેરક રહેશે. ઇતિહાસમાં કહેવાયું છે કે દરેક લડાઈનો આખરી ધ્યેય વિજય નથી હોતો. ખબર છે કે સામે વિજય થશે કે નહીં એ ખબર નથી, પરંતુ એની ચિંતા કર્યા વગર સિદ્ધાંત સાથે મક્કમતાથી માણસ લડે છે, એની ઇતિહાસે ગૌરવવંતી નોંધ લે છે. આ વખતે આપણને સારા પરિણામોની પણ અપેક્ષા છે, વિજય પણ થશે અને સાથોસાથ એક મક્કમતાથી મારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ અને ગુજરાતની જનતા પણ આ ચૂંટણી લડી છે. એ સૌને કોંગ્રેસ પક્ષના પ્રમુખ તરીકે મારા એટલે કે શક્તિસિંહ ગોહિલના હૃદયપૂર્વક નમન. આપ સૌને ખૂબ શુભકામનાઓ. આગામી દિવસોમાં સાથે મળીને આપણે આવી જ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં લડાઈઓ લડતા રહીશું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. ખૂબ મક્કમતાથી કર્મ કર્યું છે, ઈશ્વર સારા ફળ આપશે એવી અપેક્ષા છે, પરંતુ જે કંઈ આવશે એનાથી જીતથી કોઈ ઉન્માદ નહીં આવે અને કોઈ હારથી હતાશા નહીં આવે કે અહીંથી અહીંથી પાટલી બદલવાનો સવાલ નહીં આવે, એવા મારા કોંગ્રેસના કાર્યકર્તાઓ, મારા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યોના ઉપર મને વિશ્વાસ છે. આવો આપણે સાથે મળીને આગળનો રાહ પણ આસાન કરીએ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.